નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસ અને જીરુના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. કપાસ અને જીરુના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત પણ આજના વિડીયોમાં કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો અંજારમાં તેરસો પચીસથી તેરસો ને પચીસ રૂપિયા બોલાયા, તળાજામાં આઠસોથી બારસો ને પંચોતેર, જામનગરમાં સાતસો પચાસથી ચૌદસો પંદર, ગોંડલમાં અગિયારસો એકાવનથી સોળસો ને એકોતેર, બાબરામાં ચૌદસો વીસથી સત્તરસો, બોટાદમાં બારસો નેવુંથી સોળસો ને એકોતેર, હળવદમાં એક હજારથી પંદરસો સેંતાલીસ, જેતપુરમાં અગિયારસો એકથી સોળસો ને એકતાલીસ, અમરેલીમાં નવસો પાંત્રીસથી અગિયારસો નેવ્યાસી, વાંકાનેરમાં બારસોથી સોળસો ને પિસ્તાલીસ, જસદણમાં ચૌદસોથી સોળસો ને પિસ્તાલીસ, કાલાવડમાં આઠસો પાંચથી સોળસો ને છ, જામજોધપુરમાં ચૌદસો એકાવનથી સોળસો ને એકત્રીસ, સાવરકુંડલામાં ચૌદસોથી સોળસો ને સાઠ, ધારીમાં બારસો ત્રીસથી પંદરસો એકસઠ, રાજકોટમાં તેરસોથી સત્તરસો અને ધાંગધ્રામાં બારસો એકથી ચૌદસો ને એક રૂપિયા બોલાયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે જીરુના બજાર ભાવની જો વાત કરીએ તો વિરમગામમાં ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર સાતસો ને એકસઠ, ધ્રોલમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને પંચાવન, પોરબંદરમાં ચાર હજાર બસો પચાસથી ચાર હજાર પાંચસો ને પંચોતેર, સમીમાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને પાંત્રીસ, ભચાઉમાં ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો ને એંસી, ઊંઝામાં ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર એકસો ને પચાસ, અંજારમાં ચાર હજાર પાંચસો ચાલીસથી ચાર હજાર છસો ને સિત્તેર, જામનગરમાં ત્રણ હજાર પિસ્તાલીસથી ચાર હજાર સાતસો ને સિત્તેર, ગોંડલમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ને એક્યાસી, થરાદમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો ને સિત્તેર, દિયોદરમાં ચાર હજારથી ચાર હજાર છસો, બાબરામાં ચાર હજાર એકસો પાંચથી ચાર હજાર બસો ને પંચોતેર, ધાનેરામાં ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો ને સિત્તેર, જૂનાગઢમાં ત્રણ હજાર સાતસો સાઠથી ચાર હજાર ચારસો ને પચાસ, બોટાદમાં ત્રણ હજાર નવસો પંચોતેરથી ચાર હજાર આઠસો ને પંચોતેર, હારીજમાં ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો ને સિત્તેર, પાટણમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો ને બત્રીસ, કડીમાં ત્રણ હજાર એકથી ચાર હજાર છસો ને છવ્વીસ, હળવદમાં ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર આઠસો ને છપ્પન, માંડલમાં ચાર હજાર ચારસો એકાવનથી ચાર હજાર આઠસો ને બે, જેતપુરમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો ને પચાસ, અમરેલીમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને સત્તર, વાંકાનેરમાં ચાર હજાર એકસોથી ચાર હજાર સાતસો ને એકાવન, વારાહીમાં ચાર હજારથી ચાર હજાર સાતસો ને પંચ્યાસી અને ખેડૂત મિત્રો જસદણમાં ચાર હજારથી ચાર હજાર સાતસો ને ચાલીસ રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર પણ જરૂર કરી દેજો.